ડીસા શહેરમાં ભારત વિકાસ પરિષદ મહિલા પાંખ દ્વારા બગીચા સર્કલ પાસે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાઓ છૂટવાનો ટાઈમના સમયમાં ભારત વિકાસ પરિષદની બહેનો અને ભાઈઓ દ્વારા બગીચા સર્કલ જોડે ટ્રાફિક પોલીસ, પીએસઆઈ અને પોલીસ જવાનો સાથે ટુ વ્હીલર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી હેલ્મેટ તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવ્યું હતું.
ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા દ્વારા આજે અહીંયા બગીચા સર્કલ આગળ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ મહિલા શક્તિ દ્વારા યોજવામાં આવ્યો છે. અહીંયા આપણે ટ્રાફિક ખૂબ જ થતી હોય છે. જ્યારે સ્કૂલો છૂટવાનો ટાઈમ હોય, સાંજનો સમય પાંચ વાગ્યાનો હોય, લોકોને ઘરે જવાનો હોય, ત્યારે લોકો ક્યારેક ઓવર સ્પીડ કરતા હોય છે, ત્રણ જણા વાહન ઉપર બેસતા હોય છે. ટુ વ્હીલરવાળા અને ફોર વ્હીલરવાળા પણ ક્યારેક ભૂલ કરતા હોય છે, તો તેમને અમે પુષ્પગુચ્છ આપી અને પ્રેમથી સમજાવ્યું કે તમારી સ્પીડ ધીમી રાખો, ટુ વ્હીલરવાળાને હેલ્મેટ પહેરો, ત્રણ સવારી ના કરો વગેરે અવેરનેસ વિશે અમે અહીંયા એમને ખૂબ જ સુંદર રીતે પ્રેમથી માહિતી આપી છે. અને અહીંયા ટ્રાફિક પોલીસના જવાનો અને ડીબી ચૌધરી મેડમનો અમને ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. અને આ તમે બેનરો જોઈ શકો છો, અમારી મહિલા શક્તિ દ્વારા અલગ અલગ પોસ્ટરો બનાવવામાં આવ્યા છે, જેનાથી તમને જુદા જુદા સ્લોગનો વિશે લોકોને માહિતી આપીએ છીએ કે તમે મોબાઈલ છોડો, સ્ટેરિંગ પકડો, સીટ બેલ્ટ બાંધો, તમારું જીવન અમૂલ્ય છે, જેવા અલગ અલગ પોસ્ટરો બનાવ્યા છે. એને લોકો વાંચી અને એનામાં થોડા ઘણી પણ અવેરનેસ આવે એને વિશે અમે માહિતી આપીએ છીએ અને લોકો તેને સમજૂતી લે અને થોડી પણ અવેરનેસ આવે એ વિશેનો આ કાર્યક્રમ અમારો રહ્યો છે. અને એ માટે સંપૂર્ણ મહિલા ટીમ અમે જાગૃત રહ્યા છીએ.
સાથે સાથે બહેનો દ્વારા પોસ્ટર હાથમાં રાખી અને દર્શાવ્યું, એક પળની બેદરકારી આખી જિંદગીનો અફસોસ. સલામત રહો, દુઃખ દૂર રાખો, હેલ્મેટ પહેરો, તમારી જિંદગી કિંમતી છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરો, સાવધાની રાખો, દુર્ઘટના ટાળો, વાહન ચલાવતા મોબાઈલ છોડો, સ્ટેરિંગ પકડો વગેરેના પોસ્ટર હાથમાં લઈ લોકોને જાગૃત કરતા જોવા મળ્યા હતા. સાથે સાથે ટ્રાફિકની ફરજ બજાવતા પીએસઆઈ અને ટ્રાફિક પોલીસ સ્ટાફ, ટીઆરબી જવાનો તથા પત્રકાર મિત્રોને રાખડી બાંધી મોઢું મીઠું કરાવી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારત વિકાસ પરિષદ મહિલા સંયોજિકા રચનાબેન ત્રિવેદી સાથે મોટી સંખ્યામાં બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।